મૌલાના સકંજામાંથી કરી લઈએ. મૌલાના સકંજામાં છે. ઝરણાને જે રિમાન્ડની વાત હતી, દસ દિવસના રિમાન્ડ મંગાયા હતા, એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. જી હા, આવતીકાલ સુધીના મૌલાનાના રિમાન્ડ મંજૂર થયા છે. ભડકાઉ ભાષણ બદલ મુંબઈથી મૌલાનાની ધરપકડ થઈ, ખૂબ જ મામલો ગરમાયો અને આખરે એક દિવસના આ રિમાન્ડ મંજૂર થયા છે. દસ દિવસથી રિમાન્ડની પોલીસે માંગ કરી હતી. આજે બીજી ફરિયાદ પણ થઈ છે સામખિયાળીમાં અને આ જૂનાગઢનો મામલો છે. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ બદલ મૌલાનાના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
તો ભડકાઉ ભાષણ આપ્યું હતું, પહેલા પરવાનગી લેવામાં આવી હતી કે ધર્મને લઈને સાથે વ્યસન મુક્તિ માટે આ આયોજન કરવામાં આવ્યું છે અને સંબોધન કરવાના છે મૌલાના, પરંતુ ત્યારબાદ જ્યારે વિડીયો સામે આવ્યા મૌલાના ભાષણના તો સૌ કોઈ ચોંકી ઉઠ્યા, કારણ કે આ ભાષણ ભડકાઉ હતું.
તો ઝરણા, જે મૌલાના સકંજામાં છે, એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આપણી સાથે ગૌરવ જોડાઈ ગયા છે જૂનાગઢથી. ગૌરવ, દસ દિવસની માંગણી હતી, કારણ કે એક દિવસના જ રિમાન્ડ મંજૂર થયા છે. એક દિવસમાં શું તપાસ થશે, શું વિગતો સામે આવી રહી છે?
જનક, જે રીતના જુનાગઢની અંદર મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું ને તેને લઈને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ છે કે તેની અંદર જે આરોપી મૌલાના મુફ્તી સલમાન અઝહરી છે કે તેમને રજૂ છે તે કરવામાં આવ્યું હતું અને દસ દિવસના પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવી હતી. બંને પક્ષે ભારે દલીલ છે તે થઈ હતી. સરકારી પક્ષે જે સરકારી પીપી હોય છે કે તેમના દ્વારા દલીલ છે તે કરવામાં આવી હતી, જ્યારે મૌલાનાના વકીલ છે તે મુંબઈથી આવ્યા હતા અને તેમના દ્વારા પણ ભારે દલીલ છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને આજે સામખિયાળીની અંદર પણ જે રીતના ગુનો છે તે દાખલ થયો છે ભડકાઉ ભાષણનો, તેને લઈને પણ પોલીસ દ્વારા રિમાન્ડ છે તે આ મુદ્દો છે તે ટાંકવામાં આવ્યો હતો અને વધુ પોલીસ તપાસની જરૂરિયાત હોવાનું કહી અને દસ દિવસના પોલીસ રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવી હતી. ચીફ જ્યુડિશિયલ કોર્ટ છે કે તેમના દ્વારા એક દિવસના પોલીસ રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આવતીકાલે સાંજ સુધીમાં જે પોલીસ રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને પોલીસ છે કે તેમના દ્વારા સમગ્ર મામલે હવે તપાસ છે તે શરૂ કરવામાં આવશે. જે રીતના જુનાગઢની અંદર તેમને ભડકાઉ ભાષણ આપ્યું હતું, આ જ પ્રકારે સામખિયાળીની અંદર પણ તેમને ભાષણ આપ્યું હતું. જે સંસ્થાઓ સાથે તે જોડાયેલા છે તે ટ્રસ્ટના જે ત્રણ જેટલા ટ્રસ્ટ છે કે તેમના એકાઉન્ટના વ્યવહારો છે તે પણ પોલીસ દ્વારા તપાસવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે.
અન્ય જે બે આરોપીઓ છે કે તેમને પણ જે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું તેમની સાથે સંયુક્ત રીતે તપાસ છે તે કરવામાં આવશે, નિવેદન લેવામાં આવશે અને આવતીકાલે સાંજે ફરી એક વખત કોર્ટમાં રજૂ કરીને ફરી એક વખત પોલીસ રિમાન્ડની માંગ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જે રીતના પોલીસ રિમાન્ડ માટે કોર્ટની અંદર લાવવામાં આવ્યા છે અને તે આધારે જ એક દિવસના પોલીસ રિમાન્ડની મંજૂરી છે તે કોર્ટ દ્વારા આપવામાં આવી છે. એટલે કે પોલીસ કસ્ટડીની અંદર મૌલાનાને આજની રાત છે તે રહેવી પડશે અને આવતીકાલે જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ કે મૌલાનાને લઈને અત્યારે પોલીસ છે તે બહાર આવી રહી છે કોર્ટમાંથી અને એક દિવસના જે રીતના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ ઝી ચોવીસ કલાકની સ્ક્રીન પર જોઈ શકો છો કે મૌલાના મુફ્તી સલમાન અઝહરી છે કે તેમના મોઢા પર અફસોસ છે તે જોવા મળતો નથી. ખાસ કરીને જે રીતના મૌલાના છે કે તેમના એક દિવસના પોલીસ રિમાન્ડ છે તે એક દિવસના મંજૂર થયા છે ને તેના આધારે જ હવે પોલીસ દ્વારા પણ પૂછપરછ છે તે અત્યારથી શરૂ કરવામાં આવશે. આવતીકાલે બપોરે બે વાગ્યા આસપાસ તેમને ફરી એક વખત કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે ને જે પોલીસ રિમાન્ડ અત્યારે આપવામાં આવ્યા છે તેની અંદર હવે જો વધુ રિમાન્ડની જરૂર હશે તો ફરી એક વખત પોલીસે રિમાન્ડ માટેના જે મુદ્દાઓ છે તે મૂકવાના રહેશે. પરંતુ જે રીતના આજે દલીલો થઈ અને દલીલો બાદ હવે જે રીતના કોર્ટ છે કે તેમના દ્વારા એક દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારની જે સ્થિતિ છે તે મુજબ આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે મૌલાના છે કે મૌલાનાને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. જુનાગઢ કોર્ટમાંથી હવે જે જગ્યાએ સભા યોજવામાં આવી હતી તે જગ્યાએ લઈ જવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. જે નરસિંહ વિદ્યા મંદિર સ્કૂલ છે કે જેના ગ્રાઉન્ડની અંદર આ સભા યોજવામાં આવી હતી ને તે સભા સ્થળ સુધી તેમને હાલ લઈ જવામાં આવી રહ્યા છે. હાલ તેઓ ચાલીને અત્યારે અહીંથી જે સભા સ્થળ કે જે કોર્ટની નજીક જ આવેલું છે ને એ સ્થળે તેમને પૂછપરછ માટે લઈ જવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ હવે પોલીસ દ્વારા કઈ રીતના તેમના પોલીસ રિમાન્ડ મળ્યા બાદ કયા કયા મુદ્દાઓને લઈને તપાસ કરવામાં આવે છે તે સૌથી મહત્વનું રહેશે. પરંતુ જે રીતના ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું, યુવાનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો. જુનાગઢ શહેર કે જે અત્યારે શાંતિપ્રિય રીતે આ શહેર છે તે ચાલી રહ્યું છે અને આ આ જે શહેરની અંદર ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું તે સહિતના મુદ્દાઓની તપાસ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. તે જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું અને તેને લઈને જ અત્યારે પોલીસ દ્વારા તેમની પૂછપરછ છે તે કરવામાં આવશે. શા કારણે તેને આ ભડકાઉ ભાષણ કર્યું સહિતના મુદ્દાઓ છે કે તેની તપાસ છે તે કરવામાં આવશે. હાલ પોલીસ છે કે તેઓ અત્યારે નરસિંહ સ્કૂલ છે કે જે જગ્યાએ અત્યારે આ સમગ્ર મામલો થયો હતો અને ત્યાં લઈ જાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. હાલ આપ જે ગ્રાઉન્ડના દ્રશ્યો જુઓ છો કે આ ગ્રાઉન્ડની અંદર જ જે કહી શકાય કે આ આ જગ્યાએ સભા છે તે યોજવામાં આવી હતી અને ઝી ચોવીસ કલાકની ટીમ પણ અત્યારે એ ગ્રાઉન્ડ ખાતે પહોંચી ચૂકી છે અને પોલીસ તપાસમાં આ ગ્રાઉન્ડમાં કઈ રીતના સભા યોજી હતી તે કન્સ્ટ્રક્શન કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. મૌલાના જે રીતના ભડકાઉ ભાષણ કર્યું, સાથે જ જે રીતના આ આખો મામલો સામે આવ્યો હતો અને મામલાને લઈને પણ પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવશે.
બિલકુલ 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 ગૌરવ, આપની પાસે આવીશું.
હાલ પોલીસ છે તે મૌલાનાને લઈને અત્યારે
આપ જોઈ રહ્યા છો એક દિવસના આ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મૌલાના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ હાલમાં લઈ ગઈ છે, કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી અને હવે આ ઝરણા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
જી બિલકુલ, તો સભા સ્થળ પર લઈ જવામાં આવી રહ્યા છે આ મૌલાનાને અને મૌલાનાને જે સભા સ્થળ પર તેણે ભડકાઉ ભાષણ આપ્યા હતા તે જગ્યા પર લઈ જઈને તેની પૂછપરછ પણ કરવામાં આવે તેવી શક્યતાઓ. જો કે મૌલાના જે છે, જે પ્રકારે આપણે તેમના ચહેરાના હાવભાવ પણ જોઈ શકીએ તેમ છીએ, જ્યારે તેઓએ સંબોધન આપ્યું હતું અને લોકોને ભડકાવવાની કોશિશ કરી હતી, ઇમરાન ખેડાવાલા દ્વારા પણ તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો કે આ બિલકુલ અયોગ્ય છે. તો મૌલાનાની મુશ્કેલીઓ જે છે તે ઓછી થવાનું નામ નથી લઈ રહી જનક, કારણ કે મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે વધુ એક કેસ પણ દાખલ કરી દેવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ.